અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાંથી ગુમ થયેલા યુવક સુરેશભાઈ કરશનભાઈ સભાળીયા ચોવીસ દિવસ બાદ હત્યાનો ભેદ ઉકેલાયો છે મળતી માહિતી મુજબ ગત તારીખ આઠ દસ બે હજાર પચીસના ના રોજ સુરેશભાઈ રાજુલા ખાતે નીકળી ગયેલ અને બાદમાં તેનો ફોન ન લાગતા તેઓના ભાઈ લાલજીભાઈએ રાજુલા પોલીસ સ્ટેશનમાં પોતાના ભાઈ સુરેશભાઈની ગુમ થયાની અરજી આપી હતી રાજુલા પીઆઈ એડી ચાવડાની ટીમ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી હતી અને તપાસ દરમિયાન પોલીસને એક શખ્સ વિશે માહિતી મળતા પોલીસે તેને રાઉન્ડ અપ કરી પૂછપરછ શરૂ કરવામાં આવી હતી પૂછપરછમાં આરોપી રાજદીપ રાઠોડે સુરેશભાઈ નામના યુવકની હત્યા કરી હોવાની કબૂલાત આપી હતી અને આરોપીએ જણાવેલ કે તેણે લાશને ખાંભાના પીપળવા વિસ્તારમાં અવાવરો જગ્યામાં ફેંકી દીધી હતી જ્યાં આરોપી તથા મરણ જનારને મોબાઈલ જોવા આપવા બાબતે માથાકૂટ થતા આરોપીએ હાથ વડે ગળો દબાવી અને કપડાના લીરા વડે સુરેશભાઈને ગળા ટૂપો આપી મોત નિપજાવી લાશને ત્યાં રહેવા દઈ આરોપી મરણ જનાર સુરેશભાઈની મોટરસાયકલ લઈ પોતાના ઘરે આવી ગયેલ અને મોડી રાત્રિના આશ્રયકાદ વાગ્યાની આસપાસ માણસોની અવરજવર ઓછી થતા લાશને સગે વગે કરવા ફરીથી મરણજનાર સુરેશભાઈ ના ઘરે ગયેલ અને ત્યાં સૌપ્રથમ બાથરૂમમાં લાશ લઈ અને પેટ્રોલ વડે સળગાવવાની કોશિશ કરેલ જેમાં સફળતા ન મળતા ઓઢવાની ચાદરમાં મરણ જનાર સુરેશભાઈની લાશને બાંધી પોટકુવાડી અને મરણ જનારની મોટરસાયકલમાં પાછળ બાંધી ખાંભા તાલુકાના ચતુરી ગામના પાટિયા થી યુવકોની હત્યાનો ભેદ ઉકેલવામાં સફળતા મળી હતી પોલીસે આરોપી રાજદીપસિંહ મજબૂતસિંહ રાઠોડ ઝડપી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે રાજુલા પોલીસ સ્ટેશન ખાતે દસ ઓક્ટોબરના રોજ ગુમ ફરિયાદ આવેલી જેનામાં જે ફરિયાદી છે લાલજીભાઈ કરશનભાઈ સભાડિયા તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તારીખ આઠ દસ બે હજાર પચીસ થી તેમના ભાઈ સુરેશભાઈ કરશનભાઈ સભાડિયા એ મળેલા ન હતા અને ગુમ હતા જે રાજુલા પોલીસ સ્ટેશન ખાતે ગુમ નંબર કરવામાં આવેલી હતી અને આજે ગુમ થનાર વ્યક્તિ છે એમના જે ડિવાઇસ છે એમનું ટેકનિકલ સર્વેલન્સ હાથમાં ધરવામાં આવ્યું એ ટેકનિકલ સર્વેલન્સ અંદર એક જે સસ્પેક્ટ નંબર મળી આવેલા હતા અને જે રાજદીપસિંહ મજબૂતસિંહ રાઠોડના હતા એને પોલીસ સ્ટેશનને બોલાવી અને તેમની સઘન પૂછપરછ કરવામાં આવેલી હતી આરોપી દ્વારા પૂછપરછમાં સંતોષકારક જવાબ ન આપવામાં આવેલા હતા અને એમને ફરદર જ્યારે પૂછપરછ કરવામાં આવી ત્યારે એમના દ્વારા જણાવવામાં આવેલું હતું કે ગુમ થનાર છે સુરેશભાઈ એમનું આ જે આરોપી છે રાજદીપસિંહ મજબૂતસિંહ રાઠોડ એમની પત્ની સાથે આડ સંબંધ હતા જેના લીધે જે આરોપી છે એમનું મર્ડર કરેલું હતું આ મર્ડર એ જે છે એ જે ફરિયાદી છે મરણ જનાર છે એમના ઘર પર જ થયું હતું અને મર્ડર કરવાના બાદ જે આરોપી છે એમને જે ડેડ બોડી છે એમને પોતાની બાઇક ઉપર થી લઈ જઈ અને ખંભા તાલુકાના પીપળવા ગામે રોડ ની સાઈડ માં ફેંકી દીધેલી હતી અને આજે એમને જે કબુલાત આપેલી હતી એના આધાર પર ડેડ બોડી પણ રિકવર કરવામાં આવેલી છે અને જે ફરિયાદી છે એમને બીજા બિલોંગીંગ છે એ પણ આરોપી પાસેથી રિકવર કરવામાં આવેલું છે અને રાજુલા પોસ્ટર ખાતે મર્ડરનું છે એ કેસ રજિસ્ટર કરવામાં આવેલું